સંકલ્પ લેવામાં આવ્યો હતો જેને સો દિવસ પૂરા થયા છે તેમણે સંકલ્પ લીધો હતો કે જ્યાં સુધી માંડવીનું રિસ્ટોરેશન નહીં થાય ત્યાં સુધી પગમાં પગરખા નહીં પહેરે એવો સંકલ્પ લીધો હતો જે હજી યથાવત રહ્યો છે પાલિકા દ્વારા કોઈ પણ પ્રકારની રિસ્ટોરેશનની કામગીરી કરવામાં ન આવતા હરિયમ વ્યાસ દુખી થયા હતા વિઠ્ઠલ મંદિરના મહારાજ હરિયમ વ્યાસના પડખે વડોદરા શહેર કોંગ્રેસ ઉભી રહી છે સરોવર અને ધર્મની જાળવણી પાલિકા નિષ્ફળ નીવડ્યું છે તેમ વિઠ્ઠલ મંદિરના મહારાજ હરિયમ વ્યાસે જણાવ્યું હતું વડોદરાના ઐતિહાસિક વારસાને સાચવવા એના યોગ્ય રિસ્ટોરેશન અને જાળવણી માટે આજે મારા તપનો સોમો દિવસ છે સો દિવસથી ચંપલ પહેરવાના છોડી દીધા અને માંડવીની જે દરરોજે બપોરે અષ્ટાક્ષર મંત્રનો જપ્ત કરો એના માટે કે મહાનગરપાલિકાના કમિશનરશ્રીને યોગ્ય હેરિટેજ ટીમ મળે જેના દ્વારા વડોદરાના ઐતિહાસિક વારસાનું યોગ્ય રીતે રિસ્ટોરેશન થાય પણ આજે સોમા દિવસે પણ દુઃખ સાથે એવું કહેવું પડે છે કે હજી જે જર્જરિત પિલ્લર છે એના રિસ્ટોરેશનની કોઈ પણ કામગીરી શરૂ થઈ નથી અને પિલ્લર ચારે બાજુથી હવે તૂટી પડ્યો છે ગમે ત્યારે ગંભીરા જે પુલ દુર્ઘટના થઈ એવી ઘટના ઘટી શકે જેવી રીતે ગંભીર પુલ દુર્ઘટનામાં વીજ નિર્દોષ માણસ ગુજરી ગયા એ રીતે આ માળવી ટાવરનો જે પિલ્લર જર્જરિત છે અને માળવી ટાવર નીચે મેળવી માતાના ભક્તો આવે છે સ્વામિનારાયણ સમુદાયના લોકો આવે છે મુસ્લિમ સમાજના લોકો આવે છે રાજા વિક્રમાદિત્યના પણ લોકો ઇતિહાસ જાણવા આવે છે તો જ્યારે આટલા બધા લોકોની અવરજવર હોય અને આ પિલ્લર આ રીતે જર્જરિત હોય તો આની કામગીરી ઝડપથી થવી જોઈએ કારણ કે પુરાતત્વએ કીધું કે અહીંયા બારે વાહનો બંધ કરાવો ડીજે બંધ કરાવો બધું બંધ કરાવવાનું કીધું ટ્રાફિક બંધ કરાવો પણ હજી સુધી કશું બંધ થયું નથી મહાનગરપાલિકાના ડમ્પરો અહીં ફરે છે તો આજે સોમા દિવસે મહાનગરપાલિકાના કમિશનરશ્રીને કહીશ કે ઝડપથી માંડવી ઐતિહાસિક દરવાજાના રિસ્ટોરેશનનું કામ શરૂ કરાવો અને વડોદરાના બીજા પણ ઐતિહાસિક વારસાની યોગ્ય રીતે જાળવણી કરો હવે આજે સોમાં દિવસે મને પોલીસમાંથી ફોન આવ્યો કે મહારાજ આપણે તમે માળવી નીચે બધાને બોલાવ્યા છે એટલે મેં કીધું જો માળવી એ માતાજીનું સ્થાન છે માળવી નીચે હું ખુલ્લા પગે તપ કરું છું અને હસ્તાક્ષર મંત્રનો જપ કરું છું કોઈ પણ બ્રાહ્મણે જપ તપ કરવા માટે કોઈની પરમિશન લેવાની હોય નહીં અને હા આ મોહિમ મારા વડોદરા શહેરના ઐતિહાસિક વારસાને સાચવવા માટેની છે અને એ જ એક જાગૃત નાગરિક તરીકે મારી બોલવાની ફરજ છે અને મહાનગરપાલિકાના કમિશ્નરશ્રી પણ કહે છે કે વડોદરાના વિકાસમાં જનભાગીદારીની જરૂર પડશે તો એ જ જનભાગીદારીના ભાગરૂપે હું મીડિયાના માધ્યમથી મહાનગરપાલિકાના કમિશનરશ્રીને વડોદરાના ઐતિહાસિક વાત પહેલાં તો વડોદરા અને વડોદરામાં ખાસ કરીને માંડવી જે હેરિટેજ બિલ્ડિંગ ગણાય મહારાજ શ્રી વિઠ્ઠલનાથજી મંદિરના મહારાજ શ્રી હરિયો મહારાજ જે છે તે રોજ બારથી ચાર ખુલ્લા પગે આ માંડવી નીચે ઉભા રહે છે કેમ કે એમને વડોદરાની લાગણી છે વડોદરા શહેરની હેરિટેજ બિલ્ડિંગ માંડવી લાગણી છે કહેવાય છે કે આના પાંચ આટા ફરી લે તો માણસે વડોદરા ફરી આવવું પડે એવી આ હેરિટેજ બિલ્ડિંગને માન્યતા બી છે બીજી વસ્તુ અહીંયા મંદિર બી છે જોડે ત્યાં હજારો લોકો આવે છે પગપાળે ચાલતા ચાલતા તો આ પ્રશાસન એ મોટી મોટી વાત કરે છે જે સ્માર્ટ સિટીની વાત કરે છે ઘડીમાં સેંગ શેંગાઈની વાત કરે છે એ ખાલી માંડવી રિપેર સો દિવસમાં ના કરી શકે કાં તો તમારા તાઈફા બંધ કરો સો સો દિવસથી જો મહારાજ ઉભા હોય ને ધર્મની વાત કરતા તો તમને ધરમની બી લાગણી નથી સવાલ એટલો જ છે કે એમની જે માંગણી છે સ્વીકારો એમની જે માગણી છે ધર્મ અને કર્મ સાથે જોડાયેલી છે એટલે આને રિપેર કરો અને વડોદરા શહેરની જે માંડવી ઓળખ છે એ ઓળખ સાચી દિશામાં જાય સાચી દિશામાં કામ કરો એવું એમનું માનવું છે ને અમારું બી માનવું છે એટલે પાર્ટી પરેહટ એટલે કઈ પાર્ટીનો છે કઈ નહીં એ નહીં પણ આ માંડવી જે એમને જે માગ્યું છે કે તાત્કાલિક આ પ્રશાસન રિપેર કરે બાંગો પોકારવાની બંધ કરે અને અહીંયા કામ કરે અને માંડવી માંડવી બને એવી એમની માંગ છે એ પૂરી